બારડોલી શાકભાજી માર્કેટમાં વાસણની દુકાનમાં બ્લાસ્ટ, સત્તર વર્ષીય યુવક ગંભીર રીતે ઘાયલ થતાં સુરત હોસ્પિટલ ખસેડાયો. સુરત જિલ્લાના બારડોલી લીમડા ચોક શાકભાજી માર્કેટમાં આજે સવારે એક ગંભીર ઘટના બની, જ્યાં એક મનમંદિર વાસણની દુકાનમાં અચાનક બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં સત્તર વર્ષીય રેહાન પિંજારા નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચી, જેને કારણે સારવાર માટે બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યાંથી વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જાણવા મળ્યું છે કે આજે સવારે દુકાન ખોલતાની સાથે જ આ બ્લાસ્ટ થયો હતો, જેની તીવ્રતા એટલી હતી કે દુકાનનો સ્લેબ ધરાશાયી થઈ ગયો. બ્લાસ્ટના કારણે દુકાનનો સામાન રોડ પર વેરવિખેર થઈ ગયો, જેનાથી આજુબાજુના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો અને વેપારીઓમાં પણ ભયનો માહોલ છવાયો હતો. ઘટનાની જાણ થતાં જ બારડોલી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બચાવ કાર્ય હાથ ધર્યું હતું. હાલમાં બ્લાસ્ટનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી અને પોલીસ તેમજ ફાયર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટના સવારે સાત વાગે બની હતી કે તેવા સમયે શાક માર્કેટમાં લોકોની ભારે ભીડ થતી હોય છે. તેવા સમયે શાકભાજી માર્કેટમાં બ્લાસ્ટ થતાં વેપારીઓ અને ગ્રાહકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો અને સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી છે. સદનસીબે આ ઘટનામાં વધુ કોઈ જાનહાનિ થઈ નથી.
જી સાહેબ, આપનું નામ, હોદ્દો અને કયા પ્રકારની ઘટના બની હતી?
જી જી R R Soni, station fire officer, Bardoli. જી, આજ રોજ લીમડા ચોક ખાતે એક વાસણની દુકાનમાં સ્લેબ તૂટી ગયાનો કોલ બારડોલી ફાયર વિભાગને મળેલ હતો, જે તાત્કાલિક ધોરણે બારડોલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ને એક વ્યક્તિ જે ફસાયેલ હતો તેને સ્થાનિક લોકોની સાથે બહાર કાઢી અને આપણે સરદાર હોસ્પિટલ ખાતે મોકલેલ છે.
સાહેબ, ઘટના કયા કારણોસર બની છે, શું કારણ?
જે દુકાનની નીચે બેઝમેન્ટ હતું, જે ભોંયતળિયું હતું, એમાં ઘણો સામાન હતો ને એમાં કઈ બ્લાસ્ટ થયો એવું પ્રાથમિક તબક્કે તપાસ કરતા એવું લાગી રહ્યું છે. એની તપાસ હાલ ચાલુ છે. હજુ બ્લાસ્ટ થવાના કારણે સ્લેબ તૂટેલ છે.
જે સગીર દુકાનની અંદર હાજર હતો તેની સિચ્યુએશન કયા પ્રકારની છે?
એને થોડું ઘણું ઈજા થઈ હતી અને દાઝેલો પણ હતો. એને તાત્કાલિક આપણે હોસ્પિટલ ખાતે મોકલેલ છે.